નમસ્કાર અને નવા વર્ષ બે હજાર છવ્વીસની આપ સૌને પૂર્વ શુભકામનાઓ. મિત્રો, સમયનું ચક્ર ક્યારે રોકાતું નથી, પણ અમુક ક્ષણો એવી હોય છે જે આખા વર્ષનું ભાગ્ય લખવાની શક્તિ ધરાવે છે. બે હજાર છવ્વીસનું વર્ષ કદાચ તમારા માટે માત્ર એક કેલેન્ડર બદલાવ હશે, પણ જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ વર્ષની પ્રથમ સવાર એક દૈવી સંકેત છે. શું તમે જાણો છો કે એક લીટર વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસની સૂર્યોદયની કુંડળીમાં કયા ગ્રહો બેઠા છે? શું તમે જાણો છો કે બે હજાર છવ્વીસમાં શનિ અને ગુરુની ચાલ તમારા જીવનમાં કેવું મોટું પરિવર્તન લાવવાની છે? આજે આ વિશેષ વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષના પહેલા દિવસે સવારે ઉઠીને કરવામાં આવતું માત્ર એક કાર્ય કેવી રીતે તમારી દરિદ્રતાને દૂર કરી શકે છે અને આખું વર્ષમાં લક્ષ્મીના આશીર્વાદ અપાવી શકે છે. આ માત્ર કોઈ અંધશ્રદ્ધા નથી, પણ ઋષિમુનિઓ દ્વારા બતાવાયેલું વિજ્ઞાન છે. તો તૈયાર થઈ જાઓ બે હજાર છવ્વીસને તમારા જીવનનું સર્વશ્રેષ્ઠ વર્ષ બનાવવા માટે. શાસ્ત્રોમાં કહેવાયું છે, બ્રહ્મ મુહૂર્તે ઉત્તિષ્ઠેત સ્વસ્થો રક્ષાર્થમાયુષ. બે હજાર છવ્વીસના પહેલા દિવસે સૂર્યોદય પહેલાનો સમય એટલે કે બ્રહ્મ મુહૂર્ત અત્યંત ફળદાયી છે. આ દિવસે આકાશમાં ગ્રહોની એવી સ્થિતિ બની રહી છે જે સીધી સુખ સમૃદ્ધિ સાથે જોડાયેલી છે. બે હજાર છવ્વીસના પ્રથમ દિવસે જ્યારે તમે પથારીમાંથી જાગો ત્યારે સૌથી પહેલા તમારી હથેળીના દર્શન કરો. પણ આ વખતે કંઈક વિશેષ છે. હથેળી જોતી વખતે તમારે બે હજાર છવ્વીસના વર્ષના સ્વામી ગ્રહનું સ્મરણ કરવાનું છે. આ ભાગમાં આપણે એ સમજીશું કે કેમ આ વર્ષની પ્રથમ સૂર્યકિરણો તમારા ઘરના ઉંબરા પર પડવી અનિવાર્ય છે. પૌરાણિક ગ્રંથો મુજબ વર્ષના પ્રથમ દિવસે જે ઉર્જા તમે ગ્રહણ કરો છો તે જ ઉર્જા આવતા ત્રણસો પાસઠ દિવસ સુધી તમારા આભામંડળમાં રહે છે. હવે વાત કરીએ સૌથી મહત્વના પાસાની. દરેક વ્યક્તિનું ભાગ્ય અલગ હોય છે, કારણ કે તેની રાશિ અલગ હોય છે. બે હજાર છવ્વીસની પ્રથમ સવારે તમારી રાશિ મુજબ તમારે શું કરવું જોઈએ? મેષ. બે હજાર છવ્વીસના સ્વામી ગ્રહો મુજબ મેષ રાશિના જાતકોએ લાલ વસ્ત્ર ધારણ કરી સૂર્યનારાયણને જળ ચડાવવું. જળમાં લાલ ફૂલ અને થોડું કંકુ અર્પણ કરવું. આ તમારા આત્મવિશ્વાસને આખું વર્ષ બમણો રાખશે. વૃષભ. શુક્રની આ રાશિ માટે સફેદ વસ્તુનું દાન અને સવારે ઉઠીને ગાય માતાને રોટલી ખવડાવવી એ લક્ષ્મી પ્રાપ્તિનો સૌથી ટૂંકો રસ્તો છે.
મિથુન, બુધના પ્રભાવને લીધે નવા વર્ષની પ્રથમ સવારે તુલસીના ક્યારા પાસે દીવો પ્રગટાવવો અને લીલા કપડાં પહેરવા. આ તમારી વાણી અને વેપારમાં વૃદ્ધિ લાવશે. કર્ક, ચંદ્રની આ રાશિએ સવારે ઉઠીને માતાના આશીર્વાદ લેવા અને શિવલિંગ પર દૂધ અને મધનો અભિષેક કરવો. માનસિક શાંતિ માટે આ અચૂક છે. સિંહ સૂર્યની રાશિ છે, માટે સવારે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. બે હજાર છવ્વીસમાં જો સત્તા મેળવવી હોય તો સૂર્યોદય સમયે મૌન રહેવું. કન્યા, ગણેશજીની આરાધનાથી દિવસની શરૂઆત કરવી. મગની દાળનું દાન કરવાથી આખું વર્ષ અટકેલા કામો પૂરા થશે. તુલા, શુક્રની આ રાશિ માટે બે હજાર છવ્વીસ સુખ સુવિધા લઈને આવશે. વર્ષની પ્રથમ સવારે લક્ષ્મીષ્ટકનો પાઠ કરવો અને નાની કન્યાઓને મીઠાઈ ખવડાવવી. સફેદ રેશમી વસ્ત્ર પહેરવાથી તમારી આકર્ષણ શક્તિમાં વધારો થશે. વૃશ્ચિક, મંગળના પ્રભાવ હેઠળ તમારે હનુમાનજીને સિંદૂર અર્પણ કરી દિવસની શરૂઆત કરવી. બે હજાર છવ્વીસમાં મિલકત સંબંધિત લાભ માટે સવારે ઉઠીને પક્ષીઓને ચણ નાખવું અત્યંત શુભ રહેશે. ધનુ, ગુરુની કૃપા મેળવવા માટે પીળા વસ્ત્રો પહેરો અને કેસરનું તિલક લગાવો. વર્ષના પ્રથમ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સાંભળવું અથવા વાંચવું તમારા માટે ભાગ્યોદયનું કારણ બનશે. મકર શનિદેવની આ રાશિ છે. બે હજાર છવ્વીસમાં શનિનું ભ્રમણ તમારા માટે મહત્વનું છે. સવારે વહેલા ઉઠીને શમીના વૃક્ષને જળ ચડાવો અને કાળા તલનું દાન કરો. આ ઉપાયથી આખું વર્ષ માનસિક શાંતિ રહેશે. કુંભ, તમારી રાશિમાં પણ શનિનો પ્રભાવ છે. સવારની શરૂઆત કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરીને કરો. સૂર્યાસ્ત સમયે સરસવના તેલનો દીવો પીપળા નીચે કરવાથી આર્થિક અવરોધો દૂર થશે. મીન, બે હજાર છવ્વીસમાં મીન રાશિના જાતકોએ આધ્યાત્મિકતા પર ભાર મૂકવો. સવારે ઉઠીને ગાયત્રી મંત્રના એકસો આઠ જાપ કરવા. બે હજાર છવ્વીસની પ્રથમ સવારે વહેતા જળમાં હળદરની ગાંઠ પ્રવાહિત કરવી શ્રેષ્ઠ રહેશે. જ્યોતિષીય ગણતરી મુજબ બે હજાર છવ્વીસમાં ગુરુ અને શનિની સ્થિતિ એવી છે કે જેઓ સત્યના માર્ગે ચાલે છે તેમને આકસ્મિક ધનલાભ થશે. આ વર્ષે ગજકેસરી યોગ અને સાસ યોગ જેવી સ્થિતિઓ વારંવાર બનશે. પરંતુ પ્રથમ દિવસે સવારે કરવામાં આવેલી ભૂલ આખું વર્ષ ભારે પડી શકે છે. યાદ રાખો, બે હજાર છવ્વીસની પ્રથમ સવારે ઘરમાં ઝઘડો ન કરવો કે કોઈની નિંદા ન કરવી. શાસ્ત્રો કહે છે કે જે દિવસે આપણે વર્ષની શરૂઆત કરીએ છીએ તે જ ઉર્જા બ્રહ્માંડમાં મલ્ટીપ્લાય, ગુણિત થાય છે.
જો તમે સવારે ઉઠીને ગુસ્સો કરો છો, તો તમે અજાણતા જ તમારા આખા વર્ષમાં ક્રોધ અને અશાંતિને આમંત્રણ આપી રહ્યા છો. તેની જગ્યાએ મૌન અને મંત્રનો સહારો લેવો એ બુદ્ધિશાળી જ્યોતિષીય પગલું છે. વર્ષ બે હજાર છવ્વીસની પ્રથમ સવારે તમારે તમારા ઘરના પંચ તત્વોને જાગૃત કરવાના છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સવારે ઉઠ્યા પછી ઘરની બધી બારીઓ ખોલી દેવી, જેથી તાજી હવા અને સૂર્યપ્રકાશ, અગ્નિ અને વાયુ તત્વ ઘરમાં પ્રવેશે. ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળ હાંટવું, જળ તત્વ અને શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો. આ કરવાથી તમારા ઘરની નકારાત્મકતા દૂર થશે અને માં લક્ષ્મીના આગમન માટેનો માર્ગ મોકળો થશે. મિત્રો, હવે સમય છે એક ખાસ કામ જાણવાનો, જેની મેં શરૂઆતમાં વાત કરી હતી. બે હજાર છવ્વીસની પ્રથમ સવારે સ્નાન આદિ કાર્ય પતાવી લાલ વસ્ત્ર ધારણ કરો અને તમારા પૂજા સ્થાનમાં બેસો. તમારે એક નાનું લાલ રેશમી કપડું લેવાનું છે. આ કપડામાં પાંચ હળદરની ગાંઠ, બે કમળકાકડી, એક ચાંદીનો સિક્કો અથવા સામાન્ય સિક્કો અને થોડા અક્ષત ચોખા મૂકો. માં લક્ષ્મીના મંત્ર ઓમ શ્રી હરિ શ્રી કમલે કમલાલે પ્રસિદ્ધ પ્રસિદ્ધનો એકસો આઠ વાર જાપ કરો. આ પોટલીને ધૂપદીપ બતાવી તમારા ઘરની તિજોરી અથવા વ્યાપારના ગલ્લામાં મૂકી દો. શાસ્ત્રોક્ત માન્યતા છે કે જે વર્ષના પ્રથમ દિવસે ધન અને જ્ઞાન, હળદરનું સન્માન કરે છે, તેના ઘરે આખું વર્ષ અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે છે. બે હજાર છવ્વીસમાં ગ્રહોની જે સ્થિતિ છે તે મુજબ આ ઉપાય તમારા માટે ચુંબક જેવું કામ કરશે, જે સમૃદ્ધિને આકર્ષિત કરશે. યાદ રાખજો, આ વિધિ પૂરી શ્રદ્ધાથી કરજો. જ્યોતિષમાં ભાવનું મહત્વ સૌથી વધુ છે. જ્યારે તમે આ પોટલી મૂકો ત્યારે મનમાં એવો ભાવ રાખો કે માં લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી વાસ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતી બે હજાર છવ્વીસની એ પ્રથમ સવારની રૂપરેખા, જે તમારા જીવનમાં ખુશીઓના નવા દ્વાર ખોલી શકે છે. ગ્રહો નક્ષત્રો તો માત્ર રસ્તો બતાવે છે, પણ એ રસ્તા પર ચાલવાની શક્તિ તમારી શ્રદ્ધા અને તમારા કર્મો આપે છે. બે હજાર છવ્વીસનું વર્ષ તમારા અને તમારા પરિવાર માટે મંગલમય રહે, આરોગ્યપ્રદ રહે અને ઐશ્વર્યવાન રહે તેવી ઈશ્વરને પ્રાર્થના. આશા છે કે આ પચાસ મિનિટનો વિશેષ વિડિયો તમારા જીવનમાં માર્ગદર્શક સાબિત થશે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દરેક ગુજરાતી સુધી શેર કરજો, જેથી સૌનું કલ્યાણ થાય. તમારી રાશિ અને જય માં લક્ષ્મી કમેન્ટમાં જરૂર લખજો. આવી જ શાસ્ત્રોક્ત અને જ્યોતિષીય જાણકારીઓ માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈ પણ મહત્વની અપડેટ તમે ચૂકી ન જાઓ. નવું વર્ષ બે હજાર છવ્વીસ આપ સૌને ફળે. ફરી મળીશું એક નવા જ્ઞાનપ્રદ વિડિયો સાથે. ત્યાં સુધી માં લક્ષ્મીની કૃપા આપ સૌ પર બની રહે. ધન્યવાદ અને જય શ્રી કૃષ્ણ.